ખેડા જિલ્લામાં ચાલી રહેલી બોર્ડની પરીક્ષામાં કાપલીનો મામલો. 10મા ધોરણની બોર્ડની પરીક્ષાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. વિદ્યાર્થીનીઓ એકબીજાને કાપલી આપતી હોય તેવું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. વાયરલ થયેલો આ વીડિયો ડાકોર ભવન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો હોવાનું સામે આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલ સુપરવાઇઝરને આપવામાં આવી સૂચના. હાલમાં ચાલી રહેલી પેપર પૂરું થયા બાદ સમગ્ર મામલે ડાકોર પોલીસ મથકમાં નોંધાશે ફરિયાદ. કોન્ફિડેન્શિયલ વીડિયો કોણે વાયરલ કર્યો તે ગંભીર સવાલ.